ગજાનન ગણપતિ દાદાની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મોરિયા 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 ગણપતિ દાદા મોરિયા, પાર્વતીના પુત્ર ગણપતિ દાદા મોરિયા, શિવજીના પુત્ર ગણપતિ દાદા મોરિયા, મોરિયા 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 ગણપતિ દાદા મોરિયા. માથે મુગટ સોહે ગણપતિ દાદા મોરિયા, કાને કુંડળ સોહે ગણપતિ દાદા મોરિયા, મોરિયા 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 ગણપતિ દાદા મોરિયા. લાંબી સૂંઠવાળા ગણપતિ દાદા મોરિયા, મોટી ફાંદવાળા ગણપતિ દાદા મોરિયા, મોરિયા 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 ગણપતિ દાદા મોરિયા. પીળા પીતાંબરવાળા ગણપતિ દાદા મોરિયા, લાડુના જમનારા ગણપતિ દાદા મોરિયા, મોરિયા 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 ગણપતિ દાદા મોરિયા. ઉંદર એમનું વાહન ગણપતિ દાદા મોરિયા, કમળ એમનું આસન ગણપતિ દાદા મોરિયા, મોરિયા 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 ગણપતિ દાદા મોરિયા. રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણપતિ દાદા મોરિયા, શુભ લાભના પિતા ગણપતિ દાદા મોરિયા, મોરિયા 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 ગણપતિ દાદા મોરિયા. કાર્તિકેયના ભૈયા ગણપતિ દાદા મોરિયા, ઓખાબેનના વીરા ગણપતિ દાદા મોરિયા, મોરિયા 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 ગણપતિ દાદા મોરિયા. અખબારનગરના રાજા ગણપતિ દાદા મોરિયા, લાલબાગના રાજા ગણપતિ દાદા મોરિયા, એકદંતવાળા ગણપતિ દાદા મોરિયા, મોરિયા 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 ગણપતિ દાદા મોરિયા. ભક્તોને વાલા ગણપતિ દાદા મોરિયા, દર્શન દેવા આવો ગણપતિ દાદા મોરિયા, મોરિયા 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 ગણપતિ દાદા મોરિયા.